નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તળાજાના જમીનદાર અને ભાગીદાર સાથે બનેલી ઘટના પર. તળાજાના બાજુમાં આવેલું નાનું પણ હરિયાળું ગામ. ગામની ધરતી માટીની સુગંધથી ભરેલી. સવારના તડકામાં ખેતરો ચમકે કેવા કે સોનાથી ઓગળેલા હોય. આ ગામમાં રહેતો હતો એક સાદો, ભોળો, મહેનતુ પરંતુ અત્યંત ગરીબ ખેડૂત. તે બીજાની જમીનમાં ભાગ રાખતો. એ ભાગ્યાનું જીવન મહેનત અને સંઘર્ષથી ભરેલું હતું. પોતાનું ખેતર ન હોવાથી તે ગામના એક મોટા જમીનદાર હસમુખરાય બારોટની જમીનમાં ભાગ રાખીને ખેતી ચલાવતો. ભાગવામાં રાખેલી જમીનથી બચતના થોડા રૂપિયાથી જ ઘરની જરૂરિયાતો પૂરી થતી. પરંતુ ખેડૂતે ભાગ એ જ જીવનને પોતાની રૂઢિ બનાવી દીધું હતું. સવારે સૂરજ નીકળે તે પહેલા જ ખેતર તરફ ચાલી જવું અને સાંજે તારા દેખાય ત્યારે પાછા ફરી આવવું, એ એની રોજની ગાથા હતી. ઘરમાં પત્ની મંગુબેન અને એક જ દીકરો શિવમ. શિવમ ખેડૂતની આશા અને જીવવાનો આધાર. શિવમ બુદ્ધિશાળી, ભોળો અને ઘર તંગી છતાં હંમેશા હસતો રહેતો. પરંતુ છેલ્લા થોડા સમયથી શિવમની તબિયત સતત બગડતી જતી હતી. રાત્રે તાવ આવતો, શરીર કમજોર થતું, ભૂખ ન લાગતી. પણ ખેડૂતોને પૈસા ક્યાંથી લાવવા? બીજી તરફ ખેડૂતના ખેતરમાં આ વર્ષે મગફળી અને કપાસનો સારો પાક આવ્યો હતો. ખેતરમાં હરિયાળી એટલી કે જોનારને મોહી લે તેવી. ખેડૂતના દિલમાં આશા તો હતી કે મારા ભાગે થોડા પૈસા આવશે, શિવમનો ઈલાજ થશે અને કદાચ જીવન થોડું સરળ બનશે. પણ આ આશાની સામે ઊભો હતો જમીનદાર હસમુખરાય. હસમુખરાય ધનવાન, ઘમંડિયો અને મારું એટલે મારું જેવા સ્વભાવનો માણસ. ગામમાં એની ચાલતી એક જ વાત, જે મારી મજા વિરુદ્ધ બોલશે એ માણસને મૂળિયાથી ઉખેડી નાખીશ. એકવાર દીકરાની તબિયત ખરાબ અને ખેડૂતનો ચિંતાભર્યો દિવસ. એક સાંજ શિવમને અચાનક વધુ જોરનો તાવ આવ્યો. શરીર સળવળ્યું નહોતું, આંખો અજાણી રીતે બંધ થતી હતી. મંગુબેન ગભરાઈને બોલી, આ દીકરાને તાવ તો બહુ વધારે છે, એને હોસ્પિટલ લઈ જવાનું રહેશે. ખેડૂતના હૃદયમાં ધડકન વધી ગઈ. પૈસા વગર હોસ્પિટલ જવાનું નામ જ થરથરવી મૂકે. ખેતરમાં પાક તૈયાર હતો, બસ વેચવાનો હતો. ખેડૂતે વાત ઉમટીને કહ્યું કે મંગુ, પહેલા જ હસમુખરાય પાસે જઈને કહું કે કદાચ આજે તો દયા કરશે. મંગુબેને પણ અંદરથી આશા હતી કે પાક તૈયાર હોવાથી કંઈક તો મળશે. બીજા દિવસે વહેલી સવારે ખેડૂત હસમુખરાયના બંગલાના પાસે ગયો. હસમુખરાય સાહેબ મોટા ઓરડામાં ખુરશી પર બેઠા હતા. આસપાસ નોકરો, મોજ અને દંભનો દરબાર. સાહેબ, મારો દીકરો બહુ બીમાર છે, તાવ ઉતરતો નથી, ઈલાજ માટે થોડા પૈસા જોઈએ છે. પાક તૈયાર છે, મારો ભાગ વેચી ગયો તને, મને મારો હક આપો, હું હોસ્પિટલ લઈ જઈ શકું. હસમુખરાયે આંખ ઊંચી કરી, પણ માનવીય દયા એક ક્ષણ માટે પણ ન આવી. તે કડક અવાજમાં બોલ્યો કે હમણાં ભાવ ઓછો છે, હું તો જ્યારે ભાવ વધશે ત્યારે જ વેચીશ. મેં એ મારી ઈચ્છા, તને જ્યાં જવું હોય ત્યાં જા. ખેડૂતના હોઠ કાપ્યા, તો પણ નમ્રતાથી કહ્યું કે સાહેબ, બાળકના જીવનનો પ્રશ્ન છે, મારો હકનો મોલ વેચી ગયો, બસ એટલો ઉપકાર કરો.
હસમુખરાય ગુસ્સે ફૂલી ઉઠ્યો, તું મારી સામે બોલે છે? તને કોણે હક આપ્યો મને શીખવાડવાનો? તું ભાગ્યો અને મારે ઉપર અવાજ? એણે ટેબલ પર પડી લાકડી ઉઠાવી અને ભાગ્યાની તરફ ફેંકી દીધી. લાકડી ભાગ્યાના ખંભા પર વાગતા દુખી આંખોમાં પાણી આવી ગયું. પણ ભાગ્યાએ હાથ જોડ્યા કે ભૂલ થઈ સાહેબ, પણ મારો દીકરો. હસમુખરાયે તો જાણે દયા શબ્દ કદી સાંભળ્યો ન હોય. જે કરવું હોય તે કર, તારા ભાગનો મોલ હું જ નક્કી કરું. સારા ભાવે વેચીશ ત્યારે જ પૈસા આપું તને, ત્યાં લગન ન મળે. અને હા, અત્યારે મારા ખેતરમાંથી નીકળી જજે, મને નફરત છે તારા જેવા નકામા માણસથી. ભાગ્યાની આત્મા ભાંગી પડી. જીવનભર મહેનત કરનાર હાથે આજે બળહીન થઈ ગયા. દુઃખ અને વ્યસનની વચ્ચે ભાગ્યો ઘેરે પહોંચ્યો. મંગુબેન તેને જોઈને સમજી ગઈ કે કંઈ સારું નથી. સાહેબે કશું કહ્યું? એણે ચિંતાથી પૂછ્યું કે ભાગ્યાના નયનમાં આંસુ આવી ગયા. કંઈ નહીં, આપવાના ખેતરમાંથી ઉખેડી મૂકે છે એવું કહ્યું. મંગુ, આપણે અહીંથી નીકળી જવું પડશે. મંગુબેનને પણ મનમાં દુઃખ તો હતું, પરંતુ એણે સફાળું દિલ રાખીને કહ્યું કે હે, જમીન તો ભગવાનની હે, આપણો પરિશ્રમ કોઈ કાયદે ચોરાવી શકશે નહીં. ચાલ, આજે જ રાત્રે બળદગાડું ભરશું અને બીજે દિવસે જઈશું. જ્યાં માન મનાવતા હોય એ જગ્યા આપણું ઘર. ભાગ્યાને લાગ્યું કે આજ રાત્રે એની જિંદગીની મોટો વળાંક. રાત્રે જ્યારે આખું ગામ સૂઈ ગયું હતું ત્યારે ભાગ્યા અને મંગુબેન શિવમને કમળામાં લપેટીને બળદગાડામાં બેઠા. થોડા કપડાં, વાસણ અને ખેતરમાંની માળીની મૂઠ, બસ એટલું જ તેમનું ઘર ધરમસૂત્ર. જમીનદારના ખેતરમાં ઉપજેલો પાક પાછળ રહી ગયો, પણ હોસ્પિટલ માટેની તાકીદ આગળ વધવા મજબૂર કરતી હતી. બળદોની ઘંટડીઓની ધીમે ધીમે વાગતી ધ્વનિ વચ્ચે બળદગાડું ગામમાંથી નીકળી ગયું. ભાગ્યાએ એકવાર પાછળ જોયું, જેમાંથી જીવનનો ટુકડો જોડાયો હતો એ ખેતર અંધકારમાં અદૃશ્ય થઈ રહ્યું હતું. હૃદયમાં હતાશા, પણ સાથે જ નવી આશા પણ. લાંબા પ્રવાસ પછી તેઓ તળાજાથી થોડે દૂર આવેલા સાયલાણા ગામ પહોંચ્યા. અહીં જમીન પણ ઉપજાઉ અને લોકો પણ મીઠા સ્વભાવના. ગામના સૌથી માનનીય અને સારા જમીનદાર જસવંતરાય ભટ્ટ. ખેડૂતે હિંમત એકઠી કરીને તેમને પોતાની વ્યથા કહી. જસવંતરાયે એક ક્ષણ પણ વિચાર્યું નહીં, તરત જ કહ્યું, તું મારી જમીનમાં ભાગ રાખજે. આજથી આ જમીન તારી પણ છે. અને હા, હમણાં જ ખેતર ભૂલી જા, પહેલાં બાળકનો ઈલાજ કરાવ, પૈસાની ચિંતા તારે નહીં કરવી પડે. જસવંતરાયના આ શબ્દ સાંભળીને ભાગ્યાને આંખોમાંથી વહેતા આંસુઓને પહેલીવાર મીઠાશ લાગી. સાયલાણા ગામની સવાર હતી. તાજી હવામાં ઘઉંના ખેતરો હળવા પવનમાં લહેરાતા હતા. ગામના લોકોની વાણી મીઠી, આંખોમાં સંવેદના અને દિલમાં માનવતા. એવું ગામ ખેડૂતને સ્વપ્ન જેવું લાગતું હતું. વર્ષો પછી તેને લાગ્યું કે જીવનમાં કોઈ નવી કિરણ ઉગવાની છે. જસવંતરાય ભટ્ટે ભાગ્યાને પોતાના આંગણે બેસાડ્યો. એણે ચાની કીટલી આગળ કરી અને કહ્યું કે ભાઈ, જીવનમાં પૈસા તો આવતા જતા રહે, પણ માણસાઈ એકવાર ગુમાવી દીધી ને એટલે પાછી નથી આવતી. તું નિર્ભય રહીને કામ કરજે. તું જેવું ખાશ જેવું વાવે છે એ જ તારી કમાણી. ખેડૂતના જીવનમાં કદાચ પહેલીવાર કોઈ મોટા માણસે એની ગરીબી નહીં, પરંતુ એની મહેનતને જોઈ હતી. ભાગ્યાએ હળવા થઈને કહ્યું કે સાહેબ, તમે આજ આપ્યું એ મારે માટે આશીર્વાદ છે. મારું જીવન બરબાદ થતું હતું, પણ તમે ફરી ઊભા થવાનો રસ્તો બતાવ્યો. જસવંતરાયે સ્મિત સાથે કહ્યું કે અરે ભાઈ, ખેડૂતના હાથમાં ભગવાન રહે છે. તું કામ કરતો રહેજે, બાકી બધી જવાબદારી મારી. આ સરળ વાક્ય ભાગ્યના હૃદયમાં સોનેરી અક્ષરોમાં લખાઈ ગયું. શિવમની સારવાર. બાળકની માતાની આંખો. જસવંતરામે તરત જ પોતાની જીપ મોકલી આપી. ભાગ્યો, મંગુબેન અને શિવમ શહેરની હોસ્પિટલ પહોંચ્યા. ડૉક્ટરે તપાસ કર્યા પછી કહ્યું કે બાળકને બ્લડ ઇન્ફેક્શન વધી ગયું હતું. થોડું વધુ મોડું થાત તો ખરાબ પરિસ્થિતિ આવી શકતી હતી. પણ ચિંતા ન કરો, સારવાર શરૂ કરી દીધી છે. આ શબ્દો સાંભળીને મંગુબેન રડી પડી. ભાગ્યાએ શિવમનો નાનો હાથ પકડીને આંખો બંધ કરી પ્રભુનો આભાર માન્યો કે હોસ્પિટલનું બિલ આવ્યું તો ભાગ્યાની પરત ચિંતા થઈ, પણ ત્યાં પણ જસવંતરામે માણસાઈ બતાવી. બિલ એણે પોતાની જેબમાંથી ભર્યું અને માત્ર એક જ વાત કહી કે માનવીનો જીવ રૂપિયા કરતાં મોટો છે. ખેડૂતને તો પોતાના કાન પર વિશ્વાસ નહોતો આવ્યો કે ચારેક દિવસમાં શિવમની તબિયત સુધરવા લાગી. ખેડૂત ખેતરે ગયો. ખેતર જાણે તેને આવકારતું હતું. સવારનું સૂર્યપાન, પવનની તાજગી અને જમીનની સુગંધ. જસવંતરામ ખેતર પાસે ઊભા હતા. એણે ભાગ્યને કહ્યું કે આ જમીનમાં તું જે મહેનત કરા તેની કમાણી તને અને તારા ભવિષ્યને ઊંચું લાવશે. સાહેબ, આ જમીન મારા માટે ભગવાનનો આશીર્વાદ છે. હવે મારે જીવનને નવું રૂપ આપવું છે. જમીન જાણે ભાગ્યાને નવી શક્તિ આપી રહી હતી. ઘરે પાછો ફર્યો ત્યારે મંગુબેન રોટલા ઘડી રહી હતી. એના ચહેરા પરની શાંતિ ખેડૂતને વર્ષો પછી જોવા મળી કે હે મંગુબેન બોલી કે ગિરનારના ભોળાનાથની કૃપા છે, ખરાબ દિવસો ગયા, હવે તો બસ મહેનત, પ્રાર્થના અને સંતોષ. ભાગ્યએ પત્ની તરફ જોયું. જમીનદારની મારગાળ પછી તૂટેલો માણસ આજે પોતાની પત્નીનો સાથ જોઈને ફરી ઊભો થયો હતો. સારા લોકોની સંગત અને ગામનું સ્નેહ. સાયલાણા ગામમાં કામ શરૂ કર્યા પછી ખેડૂત ગામના લોકોને મળ્યો. દરેકે તેને પ્રેમથી આવકાર્યું. તમે તળાજાથી આવ્યા છો ને? જસવંતરામ સાહેબે કહ્યું કે તમે બહુ મહેનતુ છો. અહીં તો તમે ખેતરમાં રાજ કરી જશો. ભાગ્યના મનમાં દિવસોથી અંધકાર હતો. આ ગામના મીઠા શબ્દોએ માનસિક ઘાવ મટી નાખ્યા. ખેડૂતે સવારથી સાંજ સુધી ખેતરમાં ખતથી કામ કરવા લાગ્યો. તે જાણતો હતો કે આ નવી તક છે, જિંદગી ફરીથી બાંધવાનો મોકો જમીન જાણે આપી રહી હતી. વસંત, તું મહેનત કર, હું ફળ આપીશ. ટૂંક સમયમાં પાકના છોડ લહેરાવા લાગ્યા. મંગુબેન ખેતર સુધી ખાવાનું લઈને આવતી. શિવમ પણ હવે ચાલવા લાગ્યો હતો. ખેડૂતના જીવનમાં પરિસ્થિતિઓનું ચક્ર બદલાઈ રહ્યું હતું.
બીજી તરફ જૂના ગામમાં પસ્તાવો. આ બાજુ તળાજા ગામમાં હસમુખરાયને સમજાયું કે ભાગ્યા વગર ખેતર સૂકું પડી રહ્યું છે. પાકનો એક ભાગ કાઢવાના મહેનતુ હાથ હવે નહોતા. નવા મજૂરો કામ કરી ન શકતા. જમીનદારની લાલચે પોતાના ખેતરને જ નબળું કરી દીધું. અને ગામમાં સૌ લોકો ચૂપચાપ ચર્ચા કરવા લાગ્યા કે પેલા ભાગ્યા જેવો માણસ દુર્લભ હતો, મળવો મુશ્કેલ છે. હસમુખરાયે ઘણું ખોટું કર્યું. ખોટું કર્યું એની સંપૂર્ણ સજા મળી રહી છે. હસમુખરાય એકલો પડી ગયો. એની અંદર પહેલીવાર પસ્તાવાનો અંકુર ઉગવા લાગ્યો. પણ એ તો શરૂઆત હતી. સાયલાણા ગામમાં ખેડૂતનું જીવન હવે નવા પ્રકાશ જેવું બની ગયું હતું. એક બાજુ નવી જમીન, નવી આશા અને નવા લોકોનો સ્નેહ અને બીજી બાજુ તળાજામાં પાછળ રહી ગયેલું ભૂતકાળનું દુઃખ, જે હવે માત્ર યાદોમાં જ બસ્યું હતું. પરંતુ એ યાદો વચ્ચે ક્યાંક એક ગાઢ છાયા ઊભી થવાનો સમય આવી રહ્યો હતો. પાકની પહેલી લહેર, મહેનતનું પ્રથમ ફળ. શિયાળો આવવાની સાથે સાયલાના ખેતરો સફેદ કપાસથી ઢંકાઈ ગયા. ભૂમિમાં એટલી ઊર્જા હતી કે ભાગ્યાને લાગતું કે જાણે ધરતી માતા એને માન આપી રહી છે. જસવંતરામ સાહેબ ખેતર પર આવ્યા. ભાગ્યાએ હાથ જોડ્યા, સાહેબ, જુઓ, આ વર્ષે પાક બહુ સુંદર થાય છે. ભાગ્યાએ ગર્વથી કહ્યું. જસવંતરામ હસ્યા, ભાગ્યા, જમીન તો એ જ છે, ફેર તો તારા દિલનો છે. દિલ સારું હોય, મહેનત સન્માર્ગી હોય તો ધરતી સોનું પેદા કરે. ભાગ્યાના ચહેરા પર પ્રથમવાર ગર્વ સાફ દેખાયો. મંગુબેન રોજ ખેતર સુધી આવીને રોટલો શાક આપી જતી. શિવમ હવે લગભગ સ્વસ્થ થઈ ગયો હતો. ખેતરની ધાર પર દોડતો ફર્યા કરતો હતો અને ખેડૂતે પહેલી ગાંઠનું વેચાણ સારા ભાવે થયું. તે દિવસે ભાગ્યાએ પહેલીવાર પોતાની કમાણીના પૈસા હાથમાં પકડીને નજર આકાશ તરફ કરી કહ્યું કે, હે પરમાત્મા, તું જોઈ રહ્યો છે ને? હવે મારા પરિવારો સુખથી જીવશે. આ બાજુ તળાજા ગામમાં હસમુખરાયનો પાક હવે ખરાબ થવા લાગ્યો હતો. ભાગ્યાના ગયા પછી તેણે જે વાવણી કરવી હતી એમાં કામદારો સ્થિર નહોતા. કોઈને જમીનદારની ગાળ સહન ન થતી. ખેતરમાં પાણી ભરાતું, નેદણી કોઈ સમયસર ન કરે, કપાસના છોડ પર જીવાત લાગી ગઈ. ગામના ખેડૂતો વચ્ચે ચર્ચા થવા લાગી કે જમીનદારની દંપતીએ તો ભૂલો કરી, ભાગ્યા હોત તો આટલું નુકસાન ન થાય. ભગવાન દરેકનો બદલો તો લે જ. હસમુખરાયને આ વાતો સાંભળીને ગુસ્સો પણ આવે અને મનમાં ક્યાંક ચોટ પણ એ જાગૃત થતો કે ભાગ્યાને માન આપ્યું હોત તો આજે આ કપાસ બગડતો નહીં. પણ અહંકાર એ ઘણા માણસોને સત્ય સ્વીકારવામાં વર્ષો લાગી જાય. સાયલાના ગામમાં એક દિવસ સ્કૂલનો શિક્ષક ભાગ્યાને મળવા આવ્યો. એણે કહ્યું કે, ભાઈ, શિવમ હવે સારો થઈ ગયો છે. એને સ્કૂલમાં મૂકજો. એ ઈચ્છે તો સ્કૂલ આવવું પણ શરૂ કરી શકે. ભાગ્યાના આંખોમાં આંસુ, ખુશીના આંસુ આવ્યા. મંગુબેન બોલી કે લાડકવાઈએ તો બીમારી જોઈ છે, હવે જીવન જોશે.
શિવમના સ્કૂલમાં જવાનું. એ જ દિવસે ભાગ્યાને લાગ્યું કે પોતાની ગરીબાઈના ચક્રમાંથી એનો પરિવાર બહાર આવી ગયો હતો. તે સાંજે ભાગીદારે ખેતર પર ઊભો રહી સૂર્યાસ્તને જોયો અને બોલ્યો કે આ સુખ મેં ઘણા વર્ષો પછી જોયું છે. જસવંતરામની એક સલાહ જીવનનો મારો વળાંક. એક સાંજ જસવંતરામ બોલાવ્યા કે ભાગ્યા, આ વર્ષે તું સફળ થયો, પણ યાદ રાખજે, સુખના સમયે માણસ નમતો રહે અને દુઃખ સમયે હિંમત રાખવી. ભાગ્યાએ નમ્રતાથી પૂછ્યું, સાહેબ, સુખમાં પણ નમવું એ શા માટે? જસવંતરામે સ્મિત સાથે કહ્યું કે કારણ કે સુખ આવે ત્યારે માણસને અહંકાર આવી જાય અને અહંકારાયેલો માણસ ક્યારેય ટકી શકતો નથી. ભાગ્યાને આ વાણી જાણે જીવનનું સિદ્ધાંત લાગી. થોડા દિવસ પછી ઘરની પાસે બળદગાડું ઊભું હતું અને ગાડાની બાજુએ એક માણસ વાંકો થઈને, થાકેલું શરીર, ભીંજાયેલી આંખો લઈને ઊભો. ભાગ્યાની નજર પડતા જ એનો દમ અટકી ગયો. હસમુખરાય? તળાજાનો એ જમીનદાર? એક સમયનો અહંકારી, તડફદાર, ખેડૂતોને નજર અંદાજે ગણી લેતો માણસ આજે જાણે વર્ષોથી તૂટેલો લાગે. હસમુખરાય ભાગ્યાની સામે આવતા હાથ જોડીને ઊભો રહ્યો કે આ દ્રશ્ય એણે કલ્પનામાં પણ ન જોયું. પરમાત્મા પસ્તાવાનો વરસાદ જમીનદારને સ્વીકારવા હસમુખરાયનો અવાજ કાંપતો હતો. ભાગ્યા, હું મોટો માણસ નથી. મારી પાસે ધરતી છે, ગાડા છે, પૈસા છે, પણ દિલ એ બધાથી નાનું પડી ગયું હતું. આ કહેતા જ એની આંખોમાં આંસુ છલકાયા. મેં તારી સાથે બહુ ખોટું કર્યું છે, અન્યાય કર્યો છે. એક બાપ પોતાના દીકરાના દુઃખમાં તડપી રહ્યો હતો અને મેં એને લાકડી મારી જમીનમાંથી કાઢી નાખ્યો. એ મારો પાપ છે. ભાગ્યાનો શ્વાસ અટકી ગયો. એણે જીવનમાં ક્યારેય ન વિચાર્યું હતું કે હસમુખરાય આવા શબ્દ બોલશે. હસમુખરાય આગળ બોલ્યો કે ભાગ્યા, પાક બગડી ગયો, લોકોએ સાથ છોડી દીધો, દુઃખોએ મારી છાતી ફાડી નાખી, પણ સાચું દુઃખ તો મને ત્યારે થયું જ્યારે વિચાર્યું કે ભાગ્યા હોય તો એ જ ખેતરમાં સોનું પેદા કરત. તું હતો તો બધું ચાલતું હતું. તું ગયો અને મારું ઘર, મારો ખેતર, મારી ઇજ્જત બધું તૂટી ગયું. તે બોલીને ભાગ્યાના પગ પાસે બેસી ગયો. મને માફ કરી દે ભાગ્યા, ભગવાનના નામે મને માફ કરી દે. ખેડૂત અંદરથી ધ્રુજી ગયો જ્યારે એણે હસમુખરાયથી ગાળ સાંભળી, લાકડી ખાધી, ખેતરમાંથી કાઢી નાખવામાં આવ્યો. એ બધું છલકાઈ ગયું, પણ આ માણસ સામે આજે કોઈ અહંકાર નહોતો, માત્ર પસ્તાવો અને તૂટેલો માનવી હતો. મંગુબેન દૂર ઊભી હતી. એક પતિને જીવનમાં પહેલીવાર આ રીતે તૂટી જતો જોઈને એની આંખો ભીની થઈ ગઈ. ભાગ્યાએ ધીમે હસમુખરાયના ખંભા પર હાથ મૂક્યો કે ઊભા થાઓ સાહેબ, તમે મારા કરતાં મોટા છો. હસમુખરાય ઊભો થયો, પણ આંખોમાં અપમાન નહીં, આભાર અને ક્ષમા માટેની તરસ હતી. ખેડૂત ધીમેથી બોલ્યો, સાહેબ, તમે મને દુઃખ આપ્યું હતું, પરંતુ એ દુઃખનો આ વ્યાજ આજે તમે ચૂકવી દીધો. જીવનમાં ભૂલો કોઈ પણ કરે, જીવનમાં ભૂલો તો કોઈ પણ કરે, ક્ષમા એ માત્ર મોટા માણસના હૃદયમાં હોય છે. હસમુખરાય રડી પડ્યો. ભાગ્ય એનો હાથ પકડીને બોલ્યો, હું તમને માફ કરું છું સાહેબ, કારણ કે હું દુઃખ રાખવા માટે નહીં, દુઃખ મટાડવા માટે જન્મ્યો છું. તે શબ્દોએ હસમુખરાયના હૃદયનો ભાર હળવો કરી નાખ્યો. હસમુખરાય ધીમેથી બોલ્યો કે ભાઈ, જો શક્ય હોય તો તું પાછો તળાજા આવીને મારી સાથે ભાગ રાખજે. ખેડૂતે સન્માનથી કહ્યું કે સાહેબ, હું હવે ખુશ છું, હે હું અહીં ખુશ છું. આ ગામ મને જીવતો માણસ બનાવી દીધો. હસમુખરાય કંઈ ક્ષણ ચૂપ રહ્યો, હળવેથી બોલ્યો કે હું જાણું છું, હું તને ગુમાવ્યો, પણ ભગવાન કરે તું જ્યાં રહે ત્યાં આગળ વધે અને હું મારા પાપને જીવનભર યાદ રાખીને મારી ભૂલો સુધારવાનો પ્રયત્ન કરીશ. ખેડૂતે એ હળવું સ્મિત કર્યું. આ સ્મિતમાં ક્ષમા હતી, સૌજન્ય હતું અને માનવતાનો શુદ્ધ પ્રકાશ. હસમુખરાય વિદાય લેવા વળ્યો. ભાગ્યાએ પણ હાથ જોડ્યો. બંનેની આંખો ભીની થતી. એકનો ભાર ઉતર્યો, બીજાની દિલદારી વધી. હસમુખરાય બળદગાડામાં બેઠો અને પાછળ જોયું. ભાગ્યા આંગણે ઊભો હતો, શાંત, સરળ. ફોર્નિંગ ગાડું ધીરે ધીરે દૂર થતું ગયું. ભાગ્યાને લાગ્યું કે ક્યારેક માણસો વચ્ચેના અંતર માફીના આંસુથી પૂરા થાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્ર, દ્રશ્ય, દરેક વસ્તુ કાલ્પનિક છે. આ લોકો સુધી એક ગરીબ વ્યક્તિની શું વેદના હોય તો તેની જરૂરિયાત હોય તે સમજવા માટે જ આ વાર્તાની રચના કરવામાં આવી છે. એટલા માટે ફક્ત અને ફક્ત પ્રેરણાદાયક સંદેશો આ વાર્તામાંથી લેવો અને લોકોને શેર કરવી વાર્તા. આવા જ નવા વીડિયો અને ઉપયોગી જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.